નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. વિસાવદર કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાનનું વળતર આપવા બાબત ભારતીય કિસાન સંઘ વિસાવદર દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકા દ્વારા મુખ્યમંત્રી શ્રીને મામલતદાર શ્રી મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલ કમોસમી વરસાદ માવઠાના લીધે જગતના તાત ખેડૂતોને ખેતી પાકમાં ખૂબ મોટું નુકસાન થયું છે, જેનો સર્વે કરવામાં આવે અને નુકસાનીનું વળતર આપવામાં આવે. તેમજ વરસાદને કારણે અમુક વિસ્તારોમાં અમુક અંશે ખેતી પાક ડેમેજ થયો હોય, જે ડેમેજના ધોરણો અપ રાખી ખેત પેદાશોની ખરીદી થાય તે જરૂરી હોય અને ટેકાના ભાવે સમયસર ખરીદી શરૂ કરવામાં આવે તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકા પ્રમુખ જેપી હિરાણી, વિસાવદર તાલુકાના સર્વે ખેડૂત ભાઈઓ તેમજ જયેશભાઈ વઘાસિયા, મનસુખભાઈ હિરપરા, રાજકારણી આગેવાનો નરેન્દ્રભાઈ કોટીલા સાહેબ, ભરતભાઈ કોટડિયા, અતુલભાઈ ભાયાણી, અનિલભાઈ સરપંચ તેમજ ખેડૂત ભાઈઓ બધા સાથે મળીને મામલતદાર સાહેબ આવેદનપત્ર આપેલ છે.